હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો જો આજે થઈ ગુરુ પૂર્ણિમા, તો ગુરુ પૂર્ણિમાના દિવસે અમે જઈ રહ્યા છીએ શિવધામ વાળીનાથ અખાડા તરફ. તો અત્યારે ભાવે જબરજસ્ત ભીડ હશે શિવધામની અંદર. તો અત્યારે હાલ જો લાઈવ પહોંચી ગયા છીએ આપણો શિવધામની અંદર. તો આજે તો પબ્લિક બહુ બધી હશે શિવધામની અંદર, મેળા જેવું. તો ભગવાન શિવજીના પણ દર્શન કરાવીએ અને ગુરુ ગાદી જઈને ગુરુ મહારાજના પણ દર્શન કરાવીએ. તો વિડીયો છે કે એન્ડ સુધી જોજો અને કમેન્ટમાં જય વાળીનાથ ચોક્કસથી લખજો.
નેહડે બેઠો નાથ અમારો, વાલો વાળી નાથ રે મારો, વાલો વાળી નાથ. ગુરુ ભગવાન છે મારો.
તો બાઈક મેલ દીધું ઠેકોણો ને અમે આપણે જઈએ શિવધામ વાળીનાથના દર્શન કરવા. તો જો આજે તો બહુ જબરજસ્ત ટ્રાફિક, એક મેળો પણ હોય અહીંયા વાળીનાથમાં.
ગુરુ ભગવાન છે મારો.
તો અમે જો આપણે આવી ગયા શિવધામ વાળીનાથની અંદર. તો જો મારી પાછળ જો મોટું એક બન્યું ધર્મશાળા, જમવા માટે ભોજનશાળા, તો જમવાનું એક બાજુ ચાલી રહ્યું. બહુ સુંદર એવું ગાર્ડન શિવધામનું.
ધૂળી બેઠો જોગી જટાધારી, સરબનો રે ટોડો હાચવી બેઠો ભગવાધારી.
તો આજે સર ગુરુ આસ્થા પર્વ, ત્યારે આપણે જઈએ શિવધામના દર્શન કરવા. જય વાળીનાથ. તો અમે આપણે આવી ગયા મંદિરના એક્ઝેક્ટ હોમે. તો અમે લાઈવ તમને પણ આજે ગુરુ પૂર્ણિમાના ભગવાન શિવજીના પણ દર્શન કરાવીએ, ગુરુ ગાદી પણ જઈએ, બળદેવગીરી બાપુની સમાધિના પણ તમને દર્શન કરાવીએ.
ધૂળી રે દખાવી બેઠો જોગી જટાધારી, તરફનો રે ટોડો હાચવી બેઠો ભગવાધારી.
તો વિડીયોમાં બન્યા રહેજો. હેડો મંદિર. એવું બરોબર.
નેહડે બેઠો નાથ મારો,
એવું, હા, બરોબર. રાહો એવું
નેહડે બેઠો નાથ મારો, વાલો વાળી નાથ રે મારો, વાલો વાળી નાથ.
જય વાળીનાથ.
ગુરુ ભગવાન છે મારો.
વાહ. અને બાપુ બળદેવગીરીને યાદ કરી એમના માટે ખાસ લાઈન ગાવી છે ત્યારે.
તો આજે તો ટ્રાફિક જામ જો, મંદિરમાં દર્શન માટે પણ ભીડ છે, કે આજે ગુરુ પૂર્ણિમા અને નીચે પણ નજારો તો એક નંબર મસ્ત નજારો સુંદર ગુરુ પૂર્ણિમાનો.
વાત મારી વાતોમાં મનડા મારા મોયા, ભગવાનના રૂપે ગુરુ બળદેવગીરી જોયા.
તો સામે ગુરુ આસ્થા પર્વ ગુરુદાજીના દર્શન થાય.
એ બાપુ તમારી વાતોમાં મનડા મારા મોયા, ભગવાનના રૂપે ગુરુ ગીરી જોયા.
આ બાજુ મંદિરની બાપુજીની સમાધિ અને પેલી બાજુ ભોજન શાળા. જય ભોજન શાળા. તો લેવડો પેલા આપણે મંદિરમાં દર્શન કરવા જઈએ. ચાલો.
નેહડે બેઠો નાથ અમારો,
એવું ખરું ખરું. હા,
નેહડે બેઠો નાથ અમારો, વાલો વાળી નાથ રે મારો, વાલો વાળી નાથ, ગુરુ ભગવાન છે મારો. જય જાગેશ્વર, જાગેશ્વર, જય ચેહર કપુરા, ચેહર કપુરા. અને જે બાવલિયાને ટવકો કરો, એક ટવકો કરો અને ના આવે તો ગાવાનું બંધ કરી દઉં યાર.
તો આજે તો દર્શન માટે પણ લાઈન ફેરી હે, જોઈ શકો છો.
એટલો વિશ્વાસ, એટલો ભરોસો આ ધજા ઉપર છે, એના માટે ગાવું છે ત્યારે. એ રાખ ભરું હો રાખશે લાજુ, રાખ ભરું હો રાખશે લાજુ, રાજન ગુણ લાગાય રે તારા, રાજન ગુણ લાગાય, વાળીનાથ હાચવે ટાણા, બાવલીઓ હાચવે ટાણા.
જય વાળીનાથ.
વાહ મોજ, વાહ બાબર, વાહ બીકે, વાહ બલદેવભાઈ, વાહ ધવલભાઈ, વાહ ગીતકાર. જો
તો ભગવાન વાળીનાથજીના, ભગવાન શિવજીના દર્શન તમને કરાયા ને હવે આપણે જઈએ ગુરુદાની દર્શન કરવા. ચાલો. ટ્રાફિક ભોજનાલયમાં કેટલું ટ્રાફિક હે જોજે, ટ્રાફિક કેટલું હે?
વન મારે ચેલો શંખલો વગાડે. વનમારે મહાદેવનો ચેલો શંખલો વગાડે.
આ શંખલોનો નાદ રે જોવા જાવ રે મહાદેવના મેળે હાલો ને પાર્વતી. શંખલોનો નાદ રે જોવા જાવ રે મહાદેવના મેળે હાલો ને પાર્વતી. વનમાં મહાદેવજી ને વનમાં રે પાર્વતી.
વનમારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. વારોમગીરી બાપુ,
શિવધામનો દરરોજ.
વાહ દશરથગીરી બાપુ,
હા ભાઈ.
વાહ મોજ.
ગુજરાતનું બીજા નંબરનું મોટામાં મોટું ધામ નહીં? કારણ કે સોમનાથ પછી બીજા નંબરમાં વાળીનાથ આવે.
એ
આપણા નસીબ છે, આપણા બાજુમાં. નકર એ નહીં, આપણાથી કોઈ 100 કિલોમીટર છેટા હોય તો
જય જય વાળીનાથ.
હા, એટલે આપણે સોમનાથ જઈએ કે અને આવીએ તમારે રોજ દર્શન તો.
અને છેલ્લી ફરમાઈશ, કારણ કે બધા કલાકારોને ગાવાનો મોકો આપવાનો છે ભાઈ. છેલ્લી ફરમાઈશ ગાવ્યો ત્યારે આ
હા. તો અમે જો શિવધામના દર્શન કરાયો, અમે આપણા બલદેવગીરી બાપુજીની સમાધિ ત્યાં દર્શન કરીએ અને એક વીર સંતોની પણ સમાધિઓ એ પણ તમને દર્શન કરાવું આજને પૂનમના દિવસે.
એ ઘણી રખમાયું, ઘણી રખમાયું, ઘણી રખમાયું વાળીનાથ મહાદેવને.
અને પછી ગુરુ ગાદીના પણ દર્શન કરાવું. તો બ્લોગમાં બન્યા રહેજો. જય વાળીનાથ ચોક્કસ મહાદેવ. તો આ અનેક વીર સંતોની સમાધિઓ સંતો થઈ ગયા શિવધામની અંદર.
ઘણી રખમાયું મારા વાળીનાથ દેવને.
બહુ મોટા મોટા સંતો મહાપુરુષો થઈ ગયા અને અનેક વીર સમાધિઓ તમે જોઈ શકો.
એ પૂજે છે આખો મારવાડ જ્યો, આખો ગુજરાત જ્યો.
બહુ મોટી માત્રામાં સમાધિઓ છે. અને આપણે બલદેવગીરી બાપુજી સમાધિના દર્શન.
ઘણી રખમાયું વાળીનાથ મહાદેવને. પૂજે છે ભોળીનાથ રે જ્યો, વિહોતર રે જ્યો.
જય વાળીનાથ.
ઘણી રખમાયું વાળીનાથ મહાદેવને. અને છેલ્લી લાઈન જયરામગીરી બાપુ માટે છેલ્લી લાઈન ગાવ્યો ત્યારે એ જયરામગીરી મનના ભોળા ને દલડાના દાતાર હો.
પૂનમના દિવસે દર્શન. થોડી પૂજા કર.
બાપુ મનના ભોળા ને દલડાના દાતાર હો.
પરચાયા પેસે સમાજ ને જીઓ, સમાજ ને જીઓ. ઘડી રે કમાયું દૂધ રે વડવાળા નાથ ને. ઘડી રે કમાયું મારા વડલાવાળા દેવને. ઘડી રે કમાયું મારા વડલાવાળા દેવને. ઘણી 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 કમાયું મારા વડલાવાળા દેવને.
તો ચાની સેવા આજે આખો દિવસ ચાલુ રહે કન્ટિન્યુ શિવધામની અંદર. લેડો તો અમે ગુરુ ગાદીના દર્શન કરાવીએ તમને.
Inspired by worth. I desire your worst, so you can just hide while I work. I ain't tired, you first. I write a second, third verse about the lies you go disperse. You never did I know it hurts.
But something deep inside won't let me quit. I swear that I'm inspired.
જય વાળીનાથ. જય વાળીનાથ. જય વાળીનાથ. એમ કહ બંધ બોલો.